હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નવી રીતે કંકોડાનું શાક કે પછી કંટોલાનું શાક. તમે શું કહો છો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારે અહીં કંટોલાના નામથી તેને જાણવામાં આવે છે, તો અમે અહીં કંટોલા કહીએ છીએ. તમે શું કહો છો પ્લીઝ કમેન્ટ જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે નવી રીતે આજે કંકોડા કે પછી કંટોલાનું શાક બનાવીશું. તો એકદમ ટેસ્ટી, ક્યારે નો ટ્રાય કર્યું હોય તો જરૂરથી કરજો, એકદમ ટેસ્ટી એવું આ શાક બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં આપણે બેસનને શેકી લેવાનો છે સ્લો ફ્લેમ ઉપર. ત્યાર પછી આપણે મગફળીને શેકી લેવાની છે. તો 1 કપ જેટલી મેં અહીં મગફળી લીધી છે, 1 કપ જેટલો બેસન લીધો છે. તો બેસન આપણે જરૂરિયાત પ્રમાણે વાપરવાનું છે, એટલે મેં અહીં થોડું એક્સ્ટ્રા જ શેકેલું છે, તો તમે ઓછું શેકશો તો પણ ચાલશે. અહીં મગફળી થોડી વધારે જોઈશે આ શાકમાં, એટલે અહીં એક વાટકી જેટલી મગફળીને શેકી લીધી છે ધીમા તાપ ઉપર. હવે મગફળી ઠંડી થઈ જાય ત્યાં સુધીમાં આપણે અહીં લઈ લેવાના છે કંકોડા એટલે કે કંટોલા. તો અહીં આપણે તેને ચોખ્ખા પાણીથી ધોઈ લેશું. તો ગરમ પાણીથી ધો તો પણ સારું અને નોર્મલ પાણીથી ધોઈ લેશો તો પણ સારું. ગરમ પાણીથી તેનામાંનું જે ઉપરનું જે મેલ હશે એ ફટાફટથી નીકળી જશે અને જો નોર્મલ પાણીથી ધો તો આ રીતે તમને નખની મદદથી એકદમ સરસ રીતે અંદરથી પણ કંટોલાને સાફ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે તેની છાલ નથી ઉતારવાના, એટલે ખાસ તેને એકદમ સરસ રીતે સાફ કરજો. 2થી 3 પાણીથી ધોયા બાદ આપણે તેને ઉપયોગમાં લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં કંકોડાને ધોઈ લીધા છે. હવે આપણે તેનો આગળ અને પાછળનો ભાગ કટ કરી અને પછી આપણે અહીં વચ્ચેથી કાપું પાડીને આ રીતના તેનામાંથી બીજનો ભાગ કાઢી લેવાનો છે. કારણ કે આજે આપણે ભરેલા કંટોલાનું શાક બનાવી રહ્યા છીએ એટલે ભરવા માટે જગ્યા જોઈશે ને, તો અહીં આપણે બીજનો ભાગ કાઢી લઈશું. તો આ બીજને ફેંકતા નહીં, આપણે આગળ રેસીપીમાં યુઝ કરશું. તો અગર જો તમને ન પસંદ હોય તો તમે બીજ કાઢીને ફેંકી શકો છો, બાકી હું આ બીજનો ઉપયોગ કરીશ. તો અહીં આપણે આ રીતે બધા જ કંટોલામાંથી બીજનો ભાગ કાઢી લઈશું. અહીં તમે જોઈ શકો છો કે બીજનો ભાગ કાઢી લીધો છે અને પા જેટલા મેં અહીં કંટોલા લીધા છે. તો ફ્રેન્ડ્સ, બધા જ કંટોલામાંથી આપણે બીજાનો ભાગ કાઢીને સાઈડમાં આપણે લઈ લીધું છે મિક્સીનું જાર. હવે મગફળી ઠંડી થઈ ગઈ છે તો આપણે તેનામાં એડ કરી દઈશું અને અહીં આપણે એક વાટકી જેટલું લસણ લઈ લેશું. સાથે સાથે આપણે ધાણાનો પાવડર લેશું, હળદર પાવડર લેશું એક એક ચમચી અને 1 ચમચી તીખું લાલ મરચાંનો પાવડર, 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચાંનો પાવડર લેશું. થોડી અમથી એવી હિંગ ઉમેરી દેવાની છે અને ખટાશ માટે થોડું અહીં મેં લીંબુ વાપર્યું છે અને હજી પણ આપણે ખટાશ માટે એક સામગ્રી વાપરીશું. તો અહીં આપણે અડધો લીંબુ નીચોવી દેવાનું છે, સાથે સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દેવાનું છે. હવે આપણે મિક્સીનું જાર ઢાંકીને તેને બધું જ પીસી લઈશું. તો અહીં દરદરું બધું જ પીસવાનું છે.
તો અહીં તમે મગફળી સાથે ચણાનો લોટ કે પછી બેસનની જે પાપડી આવે છે ને એ ઉમેરીને પણ તેને સાથે પીસી શકો છો. તો અત્યારે મેં ફક્ત મગફળી અને સાથે લસણ જ પીસ્યું છે. અત્યારે મેં અહીં લોટ નથી ઉમેર્યો. જો તમને ઉમેરવો હોય તો તમે આ સ્ટેપ અહીંયા ઉમેરી શકો છો, પણ અહીં હું ચણાના લોટનો ઉપયોગ આગળ વિડીયોમાં કરીશ, એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીં બધું આપણે થાળીમાં લઈ લીધું છે અને 3 મોટી ચમચી જેટલું મેં અહીં તેલ લઈ લીધું છે. તેલ ઉમેર્યા બાદ આપણે એકદમ સરસ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો તેનો કલર એકદમ સરસ એવો આવી ગયો છે મસાલાનો. હવે આપણે થોડી ખટાશ વધારશું આ કંટોલાના ભરેલા શાકમાં. તો અહીં આપણે 10 મિનિટ પહેલાં ખાટી આંબલીને પલાળીને મૂકી હતી, જેનો આપણે થોડો એવો પલ્પ મસકોડીને તેનામાંનું પાણી કાઢી લેશું અને 1થી 1.5 ચમચી જેટલું મેં અહીં ખાટી આંબલીનું પાણી ઉમેરી દીધું છે, જેથી આ શાકનો ટેસ્ટ એકદમ ચટપટો આવશે. તો ફ્રેન્ડ્સ, ક્યારે ન ટ્રાય કર્યું હોય તો એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો. આ ટેસ્ટ તમને બધાને ખૂબ જ ભાવશે, કારણ કે મેં ઘરે બનાવ્યું તો બધાએ વખાણ કર્યા અને બધાને જ આ શાક ખૂબ જ ગમ્યું. તો ફ્રેન્ડ્સ, હું તમને પણ સજેસ્ટ કરું છું કે તમે આ રીતે એક વખત કંટોલાનું ભરેલું શાક બનાવજો. તો હવે બધું જ અહીં મસાલો સરસ એવું રેડી થઈ ગયું છે. તો આપણે આ રીતે કંટોલાને ભરી લેવાનું છે. તો એક કંટોલું તમે જોયું કે મેં આ રીતે આંગળીથી દબાવી દબાવીને ભરી દીધું છે. તો બીજા કંટોલાને પણ આપણે આ રીતે જ આંગળીથી મસાલો અંદર દબાવી દબાવીને ભરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે બીજો કંટોલો પણ મેં અહીં લઈ લીધો છે. હવે થોડું આપણે મસાલો હાથમાં લઈ લેવાનો છે અને એકદમ સરસ રીતે દબાવી દબાવીને આપણે તેને ભરી લેશું, જેથી કરીને તેનામાંનો જે મસાલો છે એ બહાર ન નીકળે, એટલે થોડું આપણે ઉપરથી પ્રેસ કરવાનું છે. હવે બધો જ મસાલો મેં અહીં કંટોલામાં ભરી દીધો છે અને સાઈડમાં થોડો એવો મસાલો બચી ગયો છે, તો એનો ઉપયોગ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે આ જે મસાલો બચ્યો છે તેનામાં આપણે થોડી એવી હિંગ ઉમેરી દઈશું, તીખો લાલ મરચાંનો પાવડર ઉમેરી દઈશું, અડધી ચમચી હળદર ઉમેરી દઈશું, 1 ચમચી આપણે ધાણાનો પાવડર ઉમેરી દઈશું, થોડો એવો ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો જો ન ઉમેરવો હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે અહીં પાણી ઉમેરી દેવાનું છે અને મસાલાને પાણીમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ચમચીથી કરો તો પણ ચાલશે અને હાથની મદદથી કરો તો પણ ચાલશે. તો મસાલાના જે ગાંઠા ગાંઠા છે એ આપણે અહીં એકદમ સરસ એવા તોડી લેવાના છે. હવે આપણે અહીં શાકને વઘારીશું. તો અહીં મેં તેલ લઈ લીધું છે મોટી 5 ચમચી જેટલું. તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરું એડ કરી દીધું છે. રાઈ જીરું ફૂટે એટલે આપણે અહીં જે મસાલો કરીને રાખ્યો એ મસાલો આપણે અહીં ઉમેરવાનો છે અને પછી આપણે અહીં લસણ કટ કરેલું ઉમેરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે આગળ પણ આ શાકમાં લસણ ઉમેર્યું હતું અને અત્યારે પણ આપણે લસણ ઉમેર્યું છે. લસણનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સારો એવો લાગે છે. થોડું એક્સ્ટ્રા ઉમેરશો તો શાક એકદમ ટેસ્ટી બનશે. હવે આ મસાલાને આપણે થોડી વાર ચલાવી ત્યાર પછી આપણે તેનામાં પાણી ઉમેરવાનું છે. તો લગભગ મેં અહીં અડધો ગ્લાસ જેટલો પાણી ઉમેરી દીધું છે અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. ત્યાર પછી આપણે જે પાણી ઉમેર્યું ને એ ભાગનું આપણે થોડું એવું મીઠું ઉમેરી દેવાનું છે કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આ પાણી થોડું એવું ઉકળે ને એટલે આપણે અહીં કંટોલા ઉમેરી દેવાના છે. ભરેલા કંટોલા આપણે અહીં ઉમેરી દેવાના છે. સાથે સાથે મેં જે કંટોલામાંથી બીજનો ભાગ કાઢ્યો હતો ને એ અત્યારે મેં અહીં આ વઘારમાં ઉમેરી દીધો છે. જો તમને બીજનો ભાગ ન ઉમેરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે અહીં કંટોલાને પેક કરીને, મતલબ કે ઢાંકીને પકવીશું, કારણ કે કંટોલા ટોટલી કાચા છે. હવે એની કચાશ દૂર કરવા માટે આપણે તેને આ પાણીમાં, આ વઘારવાળા પાણીમાં તેને પકવવાના છે અને પછી તમે એ કંટોલા ખાજો, એકદમ ટેસ્ટી એવા લાગશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે 1/4 કપ જેટલા લીલા ધાણા ભાજી એડ કરી દેવાના છે. જો ઘરમાં અવેલેબલ હોય તો જરૂરથી ઉમેરજો. ફરી પાછું આપણે તેને મિક્સ કરી દઈશું. હળવા હાથે આપણે અહીં મિક્સ કરવાનું છે. પછી આપણે કંટોલાને ચેક કરીશું કે બરોબર રંધાણા કે નહીં. તો અહીં હું ચાકુ લઈ લઈશ અને ચાકુની મદદથી આપણે અંદર કંટોલામાં ચાકુ એડ કરીશું. જો એકદમ સરસ એવા રંધાઈ ગયા હશે ને તો ચાકુ ઇઝીલી ચાલુ જશે, જેવું કે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો. તો એકદમ સરસ એવું કંટોલું જે છે એ રંધાઈ ગયું છે. તો હવે આપણે અહીં ગોળ ઉમેરીશું. તો મને ઘણા જણા વ્યુઅર્સ કમેન્ટ કરતા હોય છે કે બેન, આ શાકમાં તમે ગોળ કેમ ઉમેરો છો, સારું નથી લાગતું. પણ ફ્રેન્ડ્સ, તમે એક વખત ગોળ ઉમેરીને શાક બનાવી જોજો, એકદમ ટેસ્ટી એવું લાગશે. અને તમને જો ના જ પસંદ હોય તો હું તમને સજેસ્ટ કરીશ કે ન ઉમેરતા. અમે લોકો અહીં ઉમેરીએ છીએ અને એકદમ ટેસ્ટી એવું લાગે છે. ઘણી વખત કંકોડા જે છે એ કોઈ કોઈ કડવા આવી જતા હોય છે તો શાકનું ટેસ્ટ બગાડી નાખતા હોય છે. તો તેના માટે થોડું ગોળ ઉમેરશો ને તો શાક કડવું બિલકુલ નહીં બને. તો ઘણાના એવા પણ કમેન્ટ હોય છે કે બેન, કંટોલા કડવા હોય જ નહીં. પણ ફ્રેન્ડ્સ, કોઈ કોઈ કડવા આવે છે જેના લીધે શાક થોડું કડવું થઈ જતું હોય છે. તો તેના માટે આપણે થોડું ગોળ ઉમેરવાનું છે. હવે તમે અહીં જોયું કે ગ્રેવીને થોડી ઘાટી કરવા માટે મેં અહીં બેસનનો ઉપયોગ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, મેં તમને આગળ જણાવ્યું કે ચણાના લોટનો કે બેસનનો ઉપયોગ હું લાસ્ટમાં કરીશ. તો અત્યારે 3 ચમચી જેટલો બેસન ઉમેરી દીધો છે અને મેં અહીં પાણી પણ સાથે ઉમેર્યું છે, જેથી કરીને આ શાક જે છે એકદમ ઘાટું ન થાય, થોડી આપણે અહીં ગ્રેવી તેની બનાવવાની છે અને જો પાણી નહીં ઉમેરો તો શાક જે છે એ કોરું થઈ જશે. તો એક વખત આ રીતે ગ્રેવીવાળું શાક બનાવીને કંટોલાનું જરૂરથી ટ્રાય કરો ફ્રેન્ડ્સ, ડેફિનેટલી તમને બધાને ટેસ્ટ ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, શાક બનીને આપણું બિલકુલ રેડી છે. કેવો લાગ્યો છે આજનો આ વિડીયો કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વિડીયો જરાય પણ ગમ્યો હોય ને તો એક લાઇક જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરજો, ફોલો જરૂરથી કરજો. આપણે ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.